નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મળ્યા છીએ ધોરણ સાતના વિષય સામાજિક વિજ્ઞાન માટે પાઠ બે દિલ્લી સલ્તનત માટે આજે આપણે મળ્યા છીએ. આજે આપણે દિલ્હી સલ્તનતમાં આ પાઠમાં ઘણું બધું શીખવાનું છે, ઘણા બધા રાજાઓના નામ યાદ રાખવાના છે. ચાલો શરૂ કરીએ. પાઠ બે દિલ્લી સલ્તનત, ધોરણ સાત. ઓકે, દિલ્લી સલ્તનત કાળ. દિલ્હી એટલે હાલનું રાજધાની, આપણા ભારતની રાજધાની. સલ્તનત એટલે એ સમયનો કાળ કહેવાય. સલ્તનત કાળ એટલે સલ્તનત કાળ ક્યાં ક્યારથી શરૂ થયો, ક્યાં સુધી રહ્યો અને ક્યારે પત્યો તે વિશે થોડું જાણીએ. સલ્તનત કાળ ઈસવીસન બારસો છ થી પંદરસો છવ્વીસ, એટલે એટલે કે આશરે ત્રણસો પચાસ વર્ષ સુધી. સલ્તનત કાળે ક્યાં ક્યારે શરૂ થયો? તો બારસો છ થી શરૂ થયો. ક્યારે પૂરો થયો? તો કે બારસો છવ્વીસમાં. હવે કેટલા વર્ષ સુધી એમણે દિલ્હી પર રાજ કર્યું? તો કે આશરે ત્રણસો પચાસ વર્ષ સુધી રાજ કર્યું. એમાં કેટલા વંશો હતા? તો પાંચ વંશો હતા. દિલ્હી સલ્તનતનો પાયો શાહબુદ્દીન મોહમ્મદ ઘોરીએ ઘોરીએ નાખ્યો. એટલે કે દિલ્હીમાં સલ્તનતનો પાયો કોણે નાખ્યો? શાહબુદ્દીન મોહમ્મદ ઘોરી, એટલે કે શાહબુદ્દીન ઘોરીએ. શાહબુદ્દીન ઘોરીએ દિલ્હીમાં સલ્તનતનો પાયો નાખ્યો. કેવી રીતે નાખ્યો? તો કે એ સમયમાં જ્યારે શાહબુદ્દીન ઘોરી રાજા ન હતો, સુલતાન ન હતો, એના પહેલાના સમયમાં દિલ્હીનો રાજા કોણ હતો? પૃથ્વીરાજ ચૌહાણ હતો. એ સમયે ક્યારે? જ્યારે શાહબુદ્દીન નહોતો ત્યારે પૃથ્વીરાજ ચૌહાણ હતો. અગિયારસો બાણુંમાં, ઈસવીસન અગિયારસો બાણુંમાં એવું થયું કે શાહબુદ્દીન ઘોરીએ દિલ્હી પર ચડાઈ કરી. એ સમયનો રાજા કોણ હતો? પૃથ્વીરાજ ચૌહાણ. હવે શાહબુદ્દીન ઘોરીએ દિલ્હી પર ચડાઈ કરી. પૃથ્વીરાજ ચૌહાણ પૃથ્વીરાજ ચૌહાણ અને શાહબુદ્દીન ઘોરી વચ્ચે યુદ્ધ થયું. માં જીત્યો શાહબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણનો હાર થયો. અને ત્યારથી લઈ દિલ્હી સલ્તનતનો પાયો નખાયો. એટલે કે સલ્તનત, દિલ્હીમાં સલ્તનતનો પાયો નખાયો. કોણે નાખ્યો? શાહબુદ્દીન મોહમ્મદ ઘોરી. ઓકે, યુદ્ધ ક્યારે થયું હતું? કયું યુદ્ધ હતું? ક્યારે થયું હતું આ બંને વચ્ચે? તો યુદ્ધ ઈસવીસન બારસો બાણું અગિયારસો બાણુંમાં થયું હતું. ઈસવીસન અગિયારસો બાણુંમાં યુદ્ધ થયું હતું. કોની વચ્ચે? શાહબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે.
કયું યુદ્ધ હતું? તો કે તરાઈનું બીજું યુદ્ધ. ક્યારે થયું? તો અગિયારસો બાણુંમાં. કયું યુદ્ધ હતું? તરાઈનું બીજું યુદ્ધ. હવે શિહાબુદ્દીન ઘોરી પછી આવ્યો ગુલામ વંશ. આ એક વંશ, આ કોઈ રાજાનું નામ નથી, આ એક વંશ, એની અંદર રાજાઓ હોય એને વંશ કહેવાય. આ હતો ગુલામ વંશ. ગુલામ વંશ આ સલ્તનત કાળ ક્યાંથી ક્યાં શરૂ થયો, ક્યારે પત્યો, એવું છે ને. આમાં બી એવું કે ગુલામ વંશ આ સલ્તનત કાળની અંદર આવો પહેલો વંશ ગુલામ વંશ. તો ક્યારથી શરૂ થયો? તો બારસો છ થી શરૂ થયો ગુલામ વંશ. ક્યારે પત્યો? તો બારસો નેવુંમાં પત્યો. બારસો છ થી શરૂ થયો અને બારસો નેવુંમાં આ ગુલામ વંશની અંત આવ્યો. ગુલામ વંશનો સ્થાપક કોણ હતો? ગુલામ વંશની સ્થાપના કોણે કરી? તો ગુલામ વંશનો સ્થાપક કુતુબુદ્દીન ઐબક. કુતુબુદ્દીન ઐબક હતો. કુતુબુદ્દીન ઐબક સાત વર્ષ પછી એનું મૃત્યુ થયું. કઈ રીતે થયું? તો કુતુબુદ્દીન ઐબક પોલોની રમત રમતા, એ સમયમાં એવી રમત આવતી, અત્યારે હોકી હે ને એવી એ સમયમાં રમત આવતી. ઘોડા પર બેસી આમ લાકડી વડે બોલને લઈ જવાનું પેલા છેડે અથવા આ છેડે, એવી એક ગેમ આવતી હતી એ સમયમાં. એમાં કુતુબુદ્દીન ઐબક બહુ હોશિયાર હતો. એ રમતનું નામ પોલો. એ રમતમાં કુતુબુદ્દીન ઐબક, પોલોની રમતમાં કુતુબુદ્દીન ઐબક ઘોડા પરથી પડી ગયો અને એનું મૃત્યુ થયું. એટલે કુતુબુદ્દીન ઐબક જતો રહ્યો, મરી ગયો, મૃત્યુ પામ્યો. એના પછી પ્રજા પ્રજાઓએ એવું કીધું કે હવે કુતુબુદ્દીન ઐબકની કોઈ છોકરી છોકરો નહોતો, એનો કોઈ છોકરો નહોતો, ફક્ત એક દીકરી હતી. લોકોએ કીધું કે હવે કુતુબુદ્દીન ઐબકનો છોકરો નહીં, હવે કોને રાજા બનાવવો, આ દિલ્હીની ગાદી કોણ સંભાળશે? પ્રજાએ એવું કીધું કે એના જમાઈ એટલે કે ઇલ્તુતમિશ, ઇલ્તુતમિશને રાજા બનાવીએ, એને દિલ્હી સલ્તનતની ગાદી સોંપીએ. એટલે કુતુબુદ્દીન ઐબક પછી આવ્યો ઇલ્તુતમિશ. કુતુબુદ્દીન ઐબકનો જમાઈ ઇલ્તુતમિશ. હવે ઇલ્તુતમિશને પણ એવું હતું, એના ત્રણ છોકરા હતા, છતાંય એને લાગ્યું કે મારા છોકરા સલ્તનતની ગાદી સંભાળે એમ નથી, દિલ્હીની ગાદી સંભાળે એમ નથી. એટલે એણે એણે એની છોકરી રજિયા સુલતાનાને રાજા બનાવી, સુલતાન બનાવી.
એ સમયે તે એક પ્રથમ મહિલા શાસક હતી, એટલે કે દિલ્હીની નહીં પણ આખા ભારતની પ્રથમ મહિલા શાસક હતી. પ્રથમ મહિલા શાસક એટલે એ પહેલી ભારતની, દિલ્હીની પહેલી મહિલા હતી જેને આપણા ભારત દેશ, એટલે કે આ દિલ્હી, ભારત દેશનું આ રાજ્ય દિલ્હી પર શાસન કર્યું. એ આ પહેલી હતી મહિલા રજિયા સુલતાના. રજિયા સુલતાના પછી આવ્યા એનો ભાઈ નાસિરુદ્દીન. હવે નાસિરુદ્દીન કોણ છે? તો રજિયા સુલતાનાનો ભાઈ, એટલે કે ઇલ્તુત્મિશનો છોકરો. લોકો એવું કહેતા હતા કે ઇલ્તુત્મિશના છો ઇલ્તુત્મિશ એવું માનતો હતો કે મારો છોકરો લાયક નહીં, તો પણ લોકો રજિયા સુલતાનાને એમ કહેતા કે આ મહિલા છે એટલે શાસન ના કરીએ કે એ દિલ્હી સલ્તનતની ગાદી ના સંભાળીએ કે, તેથી રજિયા સુલતાના નીકળી ગઈ, એટલે એને રાજીનામું લીધું. સલ્તનતની ગાદી પર બેસી હતી એ દિલ્હીની, એના પછી રાજીનામું લીધું. એના પછી એનો ભાઈ એટલે કે ઇલ્તુત્મિશનો છોકરો નાસિરુદ્દીન આવ્યો. હવે નાસિરુદ્દીન આવ્યો, ઓકે. હવે નાસિરુદ્દીન પછી કોણ આવ્યું? તો ગ્યાસુદ્દીન. એટલે નાસિરુદ્દીન પછી ગ્યાસુદ્દીન, અને ગ્યાસુદ્દીન પછી ગુલામ વંશ પૂર્ણ થયો. આ છેલ્લો રાજા ગ્યાસુદ્દીન. આ છેલ્લા રાજા ક્યારે હતો? તો બારસો નેવુંની સાલમાં હતો છેલ્લો રાજા. પહેલો રાજા ક્યારે હતો? બારસો છમાં, કુતુબુદ્દીન ઐબક. ઓકે, આ પાંચે પાંચ રાજાઓના નામ, સુલતાનના નામ યાદ રાખવાના. હવે ગુલામ વંશ પતી ગયો, નોંધ છે એક, ગુલામ વંશ પતી ગયો, પછી આવ્યો ખલજી વંશ. એ આપણે આવતા એ આપણે આવતા પાઠની આવતા ભાગની અંદર જોઈશું. આજે આપણે ભણ્યા ગુલામ વંશ સુધી, એના પછી આપણે જોઈશું ખલજી વંશમાં. નમસ્કાર. અમારી ચેનલ Edu Shreyaમાં જો ગમ્યો હોય વિડીયો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. નમસ્કાર.